भावनगर सेंट्रल शॉर्ट खाण हुम्ब्लास पोहोची आमला मोठी संख्या माहिती माहिती मिळते पोलिस अधिक्षक डॉक्टर अशोद पटेल मग कलेक्टर प्रतिभा दहिया डीवाय एस पी एजासर विभाग डीपीओ श्री ટીમપલ તેરિયા સહિતના સ્થળ પર પહોંચ્યા હતા અને ઈજાગ્રસ્તોને સારવારર્થે ખસેડવામાં આવ્યા હતા જ્યારે ફાયર બ્રિગેડ દ્વારા ત્રણ હુમલામાં લાગેલી આગને ઉજવવામાં આવી હતી જોકે આ બનાવની અંદર કુલ આઠ વ્યક્તિઓને સ્થળ ઉપર ઈજા થઈ અને તાત્કાલિક સારવારર્થે ખસેડવામાં આવ્યા હતા કુલ પંદર ઈજાગ્રસ્તોને રેસ્ક્યુ કરી નજીકની સરથી હોસ્પિટલ ખાતે સારવાર્થે ખસેડવામાં આવ્યા હતા આઠ લોકોને સામાન્ય ઈજા રેડકોર્ટ દ્વારા પ્રાથમિક સારવાર સ્થળો ઉપર આપવામાં આવી તેમજ તેવી વ્યક્તિઓને ડેરામુગા શાળા ખાતે ઓમસીટ ખાતે વૈજનતમાં સલામત સ્થળે લઈ જવામાં આવ્યા હતા ત્યારે આ મોકડ્રીલમાં ચાર વ્યક્તિના મૃત્યુ નિપજ્યા હોવાનું દ્રશ્યમાન થયું હતું આ હુમલા બાદ પોલીસે સમગ્ર વિસ્તારને તાત્કાલિક કોર્ડન કર્યું હતું અને ડોટફોર્ડની મદદ લેવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું la mano en el

આશરે પાંચ વાગ્યાના અરસામાં કલેક્ટર કચેરીના કંટ્રોલ રૂમ અને ભાવનગર જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમ ખાતે કોલ મળેલ કે સેન્ટ્રલ સોલ્ટ ખાતેની મેઇન જૂની બિલ્ડિંગની આગળના ગાર્ડનના ભાગમાં કોઈ ડ્રોન દ્વારા બ્લાસ્ટ કરવી અને હુમલો કરવામાં આવેલો છે સમાચાર મળતાની સાથે જ સ્થાનિક એસડીએમ ડેપ્યુટી એસપી કોર્પોરેશનની ફાયરની ટીમ હોમગાર્ડના જવાનો તેમજ અન્ય આપદા મિત્રો સંબંધિત તમામ એજન્સી તાત્કાલિક અધિકારી અને કર્મચારી સાથે અત્રે પહોંચી ગયેલ હતા પોલીસ વિભાગના જવાનો મારફતે સમગ્ર વિસ્તારને આઇસોલેટ કરી કોર્ડન કરવામાં આવેલું ભાવનગર જિલ્લા ક્વિક રિસ્પોન્સ ટીમ અને બીડીએસ અને એસઓજીની ટીમ મારફતે વિસ્તારનું એન્ટી સબોર્ટેડ ચેક કરવામાં આવેલું સ્થાનિક જગ્યાએ જોતા ખૂબ મોટા પ્રમાણમાં બ્લાસ્ટ ભરેલા કોઈ પદાર્થ દ્વારા હુમલો કરવામાં આવેલો એવું પ્રાથમિક દૃષ્ટિએ જણાઈ આવતું હતું બ્લાસ્ટ થયા બારના બાદ એના જે પાર્ટિકલ્સ છે એનાથી ગાર્ડનની આજુબાજુ કોઈના કોઈ કામમાં રોકાયેલા વિદ્યાર્થીઓ સેન્ટ્રલ સોલ્ટ ખાતે કામ કરતા કર્મચારીઓને અલગ અલગ પ્રકારની ઇન્જરી થવા પામેલી છે જેમાંથી આઠ જણાને અહીંયા સ્થાનિક લેવલે સારવાર આપવામાં આવેલી છે પંદર વ્યક્તિઓને ઇન્જરી થતાં અહીંયાથી ભાવનગર ખાતેની સટી હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે ટ્રાન્સફર કરવામાં આવેલા છે જેમાં કમનસીબે ચાર વ્યક્તિઓનું મૃત્યુ નિપજેલ છે અને જે અગિયાર અન્ય વ્યક્તિઓ છે એ ગંભીર રીતે દાઝેલા હોવાથી તેમની સારવાર ચાલી રહી છે અન્ય જે ત્રેવીસ જેટલા વિદ્યાર્થીઓને આ કેમ્પસમાંથી અન્ય સેફ જગ્યાએ ઇવેક્યુએટ કરી અને લઈ જવામાં આવેલા છે સમગ્ર બાબતની ઇન્વેસ્ટિગેશન શરૂ કરી દેવામાં આવેલું છે ખાસ કરી આ જે બ્લાસ્ટ થયો છે એમાં કેવા પ્રકારના બ્લાસ્ટ મટિરિયલ કયા કેમિકલ વાપરવામાં આવેલા છે એ દિશામાં પ્રયત્ન ચાલુ છે કેમ્પસની અંદર અન્ય કોઈ પ્રેશર પોઈન્ટ હોય કે સંવેદનશીલ જગ્યાઓ છે જ્યાં બ્લાસ્ટ થવાથી અથવા ફરીવાર જો હુમલો થાય તો આનાથી પણ વધુ નુકસાન થઈ શકે એવી તમામ જગ્યાઓ સર્ચ કરી એનું પણ એસ ચેક કરી લેવામાં આવેલું છે સિવિલ ડિફેન્સની આ મોકલ સિવિલ ડિફેન્સ ડિપાર્ટમેન્ટ દ્વારા આજની આ સમગ્ર મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું તેમાં સૌથી વધારે શ્રેય સિવિલ ડિફેન્સ ડિપાર્ટમેન્ટને જાય છે જ્યારે પણ આ પ્રકારની કોઈ પણ આવી ઘટના ઘટે ત્યારે ખાસ મીડિયાના માધ્યમથી નાગરિકોને એ જ મેસેજ પાસ કરવાનો કે આવા સમયે સરકારી જે પણ એજન્સી છે એને કામ કરવામાં ઇન્વેસ્ટિગેશનમાં કોઈપણ પ્રકારની અગવડ ન ઊભી થાય એ એ દિશામાં આપણું અનુકરણ હોવું જોઈએ ખાસ કરી ટ્રાફિકમાં અવ્યવસ્થા ન થાય આવનારી એમ્બ્યુલન્સ પોલીસના વાહનો કે ફાયર બ્રિગેડના વાહનો એને તાત્કાલિક આપણે જગ્યા આપીએ અને ખોટા વાયરલ થતાં મેસેજોથી પેનિક ન કરીએ એ ખાસ આજના તબક્કે મીડિયાના માધ્યમથી નાગરિકોને અનુરોધ છે